નજીક ટોલનાકા પહેલા ગામના સુવિધા પથ પરથી વાહનો પસાર થવા માટે નાણાંની ઉઘરાણી કરીને ટોલનાકાને દરરોજ રૂપિયા બે લાખથી વધુનું નુકસાન કરવામાં આવતું હોવાના વિવાદ મામલે હવે ગ્રામજનો અને ટોલનાકાના અધિકારીઓ સામસામે આવી ગયા છે. જો કે આ વિવાદ ઘણા સમયથી ચાલી રહ્યો છે, ત્યારે આ મામલે જિલ્લા પોલીસ વડાએ તપાસ શરૂ કરી છે.
આ ઘટનામાં એવું છે કે ટોલ પ્લાઝા વાળા માણસો આ રસ્તે આવી અને આ રસ્તો બંધ કરવા અવારનવાર વાત કરું કે આ રસ્તો બે દિવસ પહેલા અહીંયા બંધ કરેલો છે. પંદર થી વીસ જણા આવેલા અહીંયા રસ્તો બંધ કરવા માટે. તો તેની જાણ મને થઈ અને હું અહીંયા આવ્યો. હું અહીંયા આવ્યો એ લોકોને કીધું કે ભાઈ, અમારો સુવિધા પથનો રસ્તો છે, આ અમારા ગામ લોકોને કાયમી આવવા જવા માટેનો, વાડી માટેનો રસ્તો છે, આ તમે બંધ ન કરી શકો. તો પણ તેમને એની મનમાની ચાલુ રાખી અને આ રસ્તો તો બંધ જ રહે એવું કીધું અને અમે પ્રતિકાર કર્યો સામે, તો એને અમને ઢોર માર મારી. ત્રણ ફોર એ લોકો ધોકા અને પાઇપને લઈને કમ્પ્લીટ આવેલા હતા, તૈયારી કરી. અમારી પાસે કઈ હતું નહીં અને એ લોકો અમારે સામે મને માર માર્યો. મારા ગામના જે ટ્રેક્ટર લઈને એક ખેડૂત વાડીએ જતા હતા એને રોડ વચ્ચે રોકાવી અને એને પણ ઢોર માર માર્યો અને બીજા પણ એક અમારા ગામના જે આવ્યા એને પણ માર મારવામાં આવ્યો. અને ત્રણે ત્રણ ને માર મારવામાં આવ્યો. પછી જે સાહેબ આવ્યા, સાહેબે પણ એ સામે પંદર જણા હતા, તો અમને ત્રણ ને મારી પકડી અને જીપમાં બેહાડી અને લોકઅપમાં ઘાલી દીધા.
ये गादोई गांव में से जो बवाल हुई थी, क्या बवाल थी और क्यों हुई?
गादोई गांव में जो चार पाँच दिन, तीन चार दिन पहले जो बवाल हुआ था, जो मेरे टोल से पाँच सौ मीटर पहले एक कट है गादोई का, उसमें गांव के कुछ असामाजिक तत्व वो ट्रैफिक डाइवर्ट कर रहे थे, टोल को भारी नुकसान होने के कारण। पर्पस ये है, उस पर से कुछ बंदे हैं जो गांव के कुछ पैसे लेकर उसको जो उधर से निकाल देते हैं। मेरे को पर डे का दो से ढाई लाख रुपए का नुकसान हो रहा है। नहीं, गांव वाले कुछ मतलब जैसे कार का, जैसे मेरे टोल पे एक सौ पंद्रह रुपये है तो कोई पचास रुपये भी ले लेते, सत्तर रुपये भी ले लेते, उस हिसाब से। बड़ी गाड़ी उसे दो सौ ढाई सौ रुपये ले लेते। पर डे मेरे को दो से ढाई लाख रुपए का पर डे का नुकसान है और कम मिनिमम कम सात सौ से आठ सौ गाड़ियाँ कार निकली आती है, कॉमर्शियल गाड़ी चार सौ से पाँच सौ निकली आती है। आगे पीडीओ पीडी साहब को मैंने इन्फॉर्मेशन की है इसके लिए। जो नहीं, टोल का उसका असर हो रहा है, टोल पे जो भारी नुकसान हो रहा है टोल के लिए तो, लेकिन इसमें क्या गांव वालों का ज़्यादा वो है सपोर्ट।
વંથલી પોલીસ સ્ટેશનમાં તાજેતરમાં ગાદી ટોલનાકા ખાતે એક રાઇટિંગનો બનાવ બનેલો, જેમાં ફરિયાદી રાજેશભાઈ અર્જણભાઈ છૈયા કે જેઓ ટોલનાકા ખાતે મેનેજર તરીકે નોકરી કરે છે, જેઓને આ કામના આરોપી રાયમલભાઈ પુંજાભાઈ જલુ, જગદીશ પૂનાભાઈ ચુડાસમા, દિનેશભાઈ જલુ, દીપુભાઈ જલુ તથા તેમની સાથે એક અજાણ્યા ઈસમ કે જેઓએ જ્યાં ટોલ નાકું પસાર થાય છે તેની બાજુમાં ગાદોઈ ગામ જવાનો રસ્તો છે, તે રસ્તા પાસેથી એ લોકો વાહનો પસાર કરાવતા હોય, જેથી ટોલ નાકાના મેનેજરે વાંધો ઉપાડતા તેઓ વિરુદ્ધ લાકડા તેમજ લોખંડના હથિયારો સાથે પાઇપ વગેરેથી એમનો હુમલો કરી અને હુમલો કરેલો હોય, જે બાબતે રાજેશભાઈએ વંથલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ જાહેર કરતા વંથલી પોલીસ સ્ટેશને આગળની તપાસ હાથ ધરેલી છે.
અયોધ્યામાં રામલલાના દર્શન કરવાનું સપનું હવે ટૂંક